હે ગાઈસ, कैसे हो आप लोग? MOJILO GUJRATI YouTube channel પર તમારું સ્વાગત છે. ફરી એકવાર નવા સાથે હું આવી ગયો છું અને ખેતરમાં આવ્યા છીએ. ખેતરમાં તમાકુનો તમાકુ કમ્પ્લીટ થઈ ગઈ છે, ચોરી ગઈ છે, મોટા મોટા છોડવા થઈ ગયા છે. આ બાજુ સાઈડે ફરી એકવાર તબેલે આવ્યો છું. દરવાજો ખોલો, હેડો, આપણા દર્શકોને ભેંસો બતાવીએ. તો ગાઈસ, આ બધી ભેંસો છે જે તમે જોઈ તો નહીં હોય, પણ હું તમને બતાવી દઉં કે ભેંસો આવી દેખાય. આ બચ્ચા છે જે મારો નાનો ક્યુટ છોકરો છે, તેને બહુ જ ગમે. હા, આઈ કે આપા જો, હા, આઈ કે ફટાક ફોડું ને સર ફોડું તો હા એવું કે આમ યા હા કે હા. શું આપે? હા, દૂધ આપે. એ હોજે કાઢવાનું, અત્યારે નહીં. કે શિયા કે તો ગાઈસ, મારો છોકરો એવું કહે છે કે દૂધ કાઢો, પણ દૂધ હોજેના ટાઈમે કાઢવાનું હોય. એ જયો આપા જો તો જય માતાજી કર બધાને, જય માતાજી કર, હેડ જય માતાજી કર બધાને, જય માતાજી કર. ફટાક ફોડું તો જય માતાજી કર. બે હાથ જોડ. કેવી રીતે જય માતાજી કેવી રીતે કરવાનું? પચ્ચા તોલા કે આમ યા પચ્ચા તોલા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો એવું બોલ. બાય બાય કહી દે. હા, બાય બાય કે.
Bye.